કરોણો માલ લાવો હવે તો કે લાવવાનો.
એટલે ઉભો તો રે, મને આ ડુગ્ગો તો સોટવા દે અને હરતી બનાવતી માલ તું.
કરોણો હલા હલા કરે ડોગા એક કલાક થી વગદે.
આ તો કરવું પડે હલા ભલા. આ તો ભાઈ પેલા ઘણા રખડ્યા ને હવે આ કડજા કોમ વળી જા. આ તો ભાઈ હાથ ઉભરવો પડે ને બધી.
લાવો.
ઉભો રે, આ થોડું સોટવા દે મને.
અલા એક ગો એકલો ડોગો છેદડી પાતો ભલે માલ કડા સોટાડશે,
માલ તો ઘણા સોટાડે, પણ ડુગ્ગો તો કોરે કોરે સોટાડવો પડે. બાદ સોટાડી એમ મુય સોટાડું
પણ કરોણો સોટાડે અડધી પૂરી તો સોટાડી ગયો છે.
નહીં. કઈ કઈ કટી કદી કોમ તો નહીં કર્યું, પણ આ ભાળી ભાળી બાદ તો હીચો હું તે હવે એમ તો કરવું પડશે ને.
હો તો લાવો રો હવે.
હવે લાવો ને
એક તો અણે આથી ખડે માર બાઈ કોમી બોજ આજે આખો દાડો બેવાય નહીં જતો, તડકારો નહીં તપ્પા જતો. લાવો લા
લે ના આવે ને તરત. હવે ફતે કતરી માથે તો તડકો પડે.
તડકો પડે તરતો ક્યાં. હા
આ તો અતરું તો ભરેલી ના આવ્યું ને તો
પટી રે ને તરત.
પટી તો રહેશે.
પણ અતરો મતી સોટાડો
આ તો પડશે પટી થી ભોય.
કર્યું હોય કંજે કરજા કામ કરજી.
મેં કર્યું રડતો કેવું હતા પેલા પેલા એમ કરે ઓગા. હા, રાતે બહુ આપણે ફિલ્મ ભાલી તું, આપણે રાતે બહુ ફિલ્મ ભાલી તું ને પેલું ના ના એમ એમ નહીં કરતો, એમ એમ ના ના લે એમ એમ કરે છે ને એક.
કયો પેલો બાહુબલી વાળો એમ દાંત ખરાબ ભાઈ. હોય વો પુષ્પા, હો પુષ્પા ભાળી ભાળી તો ખાસા જણા લેરોણા ના વળી પુષ્પા બધા પુષ્પા.
હા પુષ્પા ઓપરે એમ કરશે જ ઓપરે ચંદન તો ઓપરે હે નહીં.
હા
બાવળા ઘણ્યા નદી ઉપર બાવળો.
હા બાળ હવે તો એક ઠોટા પંદર રૂપિયા હમણાં
હા, પંદર રૂપિયા ઓપરું કોમ થાય ના કરજા કોમ તો કાઠું પડે હવે તો.
ખૂબ કાઢવું પડે મને.
ખાવાય નહીં ભાવતું. હા
હું ખટારો હાકું તો પેલો કયો તો હું ખટારો હાકું.
હા ભલે. હા તો કટર રાખવી અને મો પુષ્પા.
હા હા તો રે
તો ચાલશે. ઓપરે આ કોમ ધંધો ચાલુ કરે
એક તો આ પુષ્પા ધીડ્યો છે, આ તો પોલીસ પાસે ઘર આવશે. હું તો નેર દાડા કાઢ દઉં.
તો ગણમન ગણમન કરો ઓગા.
તારી શકલ લાગ ગયા પુષ્પા જેવી બનવારી.
પુષ્પા તો આપણે ઘણાઈ બનશે તો તારે ઓપરે દાડા વાળી છે સમજી જ છે.
ઓય
શિયાળો તો જો કોઈ પણ હવે ઉનાળા રે ખરા ધંધો ચાલુ. હા
બેન મન તો થાપા થોડું બે થાપા મારું બે બે થોડું ખાલી મોઈ શીખું પણ કરજા થોડું થોડું.
અલા તારે ગોમ નહીં આ તો. અલા નહીં નહીં સોટાડે, નહીં સોટાડી કે શું. લે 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 સોટાડ લે.
અલા લો લો
હવે રેવા દેજે ખટે કોમ કર્યું એમ એ એમ સોટાડે એમ.
હો મને તો ઠાને પડતો એવા તો નેત્ર તો મોકલજો બનો પો
હા એમ તો પણ મોડાઈ વળી ગયો હતો ને કે મંજે ઓપરે તા તું પુષ્પા ભાઈ વાળામાં ચાલી, બીજો તો નહીં ચાલે. ખટી રબડી દેવા આવે છે એવો આ સોટતો નહીં એવું આ થોડો રબડી દેવા આવે છે તો થોડા સોટે તો ખરી ફૂકાઈ જાય એટલે તો આ હોબી કરે ને પડે પાછી.
રબડી દીવા માલ તો પેલા મગાયા હોત તો હવે આ એવા ના દીવા પર
આ
ઉગાય તો આમ કોમ તરત થાય
કોઈ ન થાય એટલે હુકાય પૂ તો બગડે પૂ ને કોમ કરા તો.
ના બગડે કોઈ.
લે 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 તરત.
એ ખડીને જોવો પેલો ઓગો એટલે એ મસ્ત છે ને આગું ભાળો માયા થાય હું થાય ને ઘરલા તો ઉઠે કે મોરે મજૂર જ જાય અને અમે તો અડે તડકે બના હેડ હેડ ઉઠેલા ભાળો હું તો આવી કેવા એ કે મારે આવવું પડશે આ તો ઉઠે ને કોઈ નહીં ઉઠે ને હવે તો બે વાર ખાવા બીજું ખાઈ નડે કેવા પડ્યા મજૂર જાય કે પછી હું હું આયા હતા
શું હેલા? હું જો ને થોડી ઘણા. અરે મને એક સપનું આવ્યું હતું.
હું આવ્યું તો એવું તો સપનું હુવે તો કરો પુષ્પા વાળું તને સપનું આવ્યું હોય તો
પેલો પુષ્પા તમે નતા કેતા, બસ સપનું આવ્યું હતું. એટલે હેડો તો આ મેલો કોમ પડતો ને હેડો હવે પુષ્પામાં
લેડો તો મેલો કોમ તો પૂરું કરે કોઈ તો લાવશે રોડે ઉઠે નો કુકરો
કોણ જો હટાજી લાવશે. લે હેડો તો હેડો.
લેડ આજ તો ઓફી પ્લાસ્ટર બીજું પૂરું કરે પો અને સવારે આ પુષ્પા વાળું કોમ કરે. આજ તો હવે કેમ કે આ આ પૂરું થઈ જાય કોમકાજ મોણે પી.
તો સવારે રાખા પુષ્પા તો.
હા હવારે રાખો પુષ્પા. આજ રાત તો કોઈ ઓપરે બેતા આવે નહીં પુષ્પા.
અરે અરે એવી ડિઝાઇન પાડતા કરી હીચાવ
આ તો મેં ઘણો ખીચ્યો એવી પણ હવે ઓપરે આ તો કોમ નહીં કરવું ને
માયા ડિઝાઇન તો દોર પાડો તમે.
ઓપરે પુષ્પા વાળું કરવાનું હોય હવે તો.
તો તાર છોકરા શું કરે?
છોકરા છોકરા તો એક તો ભેળો રાખ્યો હોય અને એક એને ભરી રાખવો હોય
હમ હા કેમ ભેળો
બસ આ હવે ભેળા ના પીછે આવે ને હવે ભણે તો કરો ને ભલું શું
ભણવા જેવા હતા ને બાવડા. તમે ભણ્યા ને છોકરાને ભણવાને દીધા ને
વાત હાથી એ નહીં એટલે
ભણવા જેવા હતા ને તમે આ દારૂ છોડી ગયો ધંધા.
બસ હવે આજ દારૂ બીજું છોડી દઉં અને છોકરાની ભણવા પેલું ભણી
હમ બસ એના તો થોડા ભાઈ તો પીસા આયા એવા સીધા પીસા લઈને જે ઠીક હે દારૂ પીને હોદર જાય અને ઝઘડા કરવા રહ્યા ઘરલોન.
હવે આ હાથી હવે એવું નહીં કરવું આ દારૂ બારૂ છોડી દેવાય હવે તો.
ખરે છોડો તમે તો એક કારણે વરી કીધું કે છોડી ગયો બસ.
ના હવે કે તારે પાક્કો હવે કે છોડી દઉં હું દારૂ બીજું.
તો છોકરાને બાબડા ભેળા રાખવા છોડી ગયો.
હવે છોકરાની ભેળા નહીં રાખવા એલાની દુકાન ઉપર મેળવા પડે અને
દુકાન ઉપર ખડે ભણવા મેલો દુકાન ઉપર હારી દુકાન ઉપર.
નોનકાન ભણવા મેલું ને
હવે કતરો વરો નોનકો
નોનકો હવે બસ ભણવા દેવો શોપ હોય. મો તો
નોનકાન ભણવા મેલો છોકરાને તો ભણવા જેવા.
મેં તો હવે ભેળો રે વાર હવે તો કર્યો હતો કીધું
આ તમે ને ભણ્યા ને તે આ કરજા કોમ અને બીજું કરો પુષ્પા અને બીજા વિચાર આવે મનમાં.
મેં તો હવે કીધું મેં તો કીધું પંદરસો રૂપિયા મીની એડી આવી હોય છોકરા થાય
અલા આખી જિંદગી એમ કાઢ્યા હોય પંદરસો માં પંદરસો માં તમે તો
વાત હાથી નહીં હવે નહીં ભેળો તો રાખો ભણવા બે રાખો કે હાથી વાત આ તો અરે તો ટાઈ શબ ભર્યું એ સીધી સી વો તો હું ઘણું કેવું પડે ટાઈ સાપ ભરી તું બાદ આડો ભીલ અને મન મારે પુષ્પા રાજ બનવું હોય.
હવે આ ખીરી ધાર તો હવે શું કેમ કેમ અને ફરે પેલો ભાળશે તો કે કેમ ખીરી તો કેમ કેમ પુષ્પારાજ બનવું હોય
હું પુષ્પા રાજ ચલા ઝુકેગા નહીં એમ.
તો હમણાં શું કરો? હમણાં તો ઝૂક્યા ભાવ
હમણાં તો ઝુક્યા હમણાં તો ઝૂકવું પડે માલ લેવા તો.
પૂરી ઝૂકવું પડશે બળીતા લેવા ઠોઠા લઈને વાંટી ઉપાડવા પડશે સર.
ઓઠે તો ઓઠે તો દોઢસો દોઢસો રૂપિયા વાળા મજૂર લાવશે પુષ્પા રાજ ઝુકેગા નહીં સાલા.
મજૂરી જા નહીં મળતા હમણાં ચારસો પાંચસો આઈડી મજૂરી.
આ કોમેરી મજૂરી આવે ને ભાઈ તંજૂરી પણ મને પુષ્પા રાજ બનાવું ઝુકેગા નહીં સાલા.
ઝૂકે કા નહીં ડાયલોગ
હા હા પુષ્પા રાજ ઝુકેગા નહીં.
શું કેવું મારે?
આ ભલે લેલું આજથી મિલી આ મધુરીજી થંજુરી પણ ઝુકેગા નહીં સાલા.
લે હેડો તો હવે.
લે આ મેલટો હવે.
કરો કોડજો ખાય ને હેડ્યા હવે નદી સીધા.
એકાર તો માલ ઉઠી લો.
હેડો તો.
પદે બને પુષ્પા રાજ.
પણ નદી તો આપણે નદી તો ખા બાજથી બળી તો નદી તો કટાય ભાઈ.
બીજું વાડજ રાખશે મૂકું કરો.
વાળજી પણ ને માયા ફેવા જતા હમણાં તો વાળજો માયજી.
ઘણાય પેવા દેશી બા પણ ઝુકેગા નહીં સાલા. જો ઓગા મેં આખું તારે ભરોસે કોમન કોમ કામ છોડી દીધું, પાછું કરજા કોમન દીધું.
પણ ટેન્શન છે ને લે, મારા ભરોસે થોડી હોય તો તને બનાવું ને પુષ્પા તો.
મારે પુષ્પા રાજ બનવું હોય.
પુષ્પા તો તને બનાવું હું.
મને તો ખવો પાછો એમ હે તો ખવો કેમ કેમ કરશે એમ?
હા હો ખવો એમ હતો હો તારે કરવો હોય હું કરી દઉં ઘણી તારે ખવો.
હા હોવે કેમ કેમ કરી?
હો તો કરી દઉં મારી રીતે ઘણી.
પણ કેમ કેમ?
પેલા બંડી ઉતારો.
લો બંડી તો બંડી ઉતારી થશે કોઈ?
હા થશે, તમે બંડી તો ઉતારો પેલી.
લો એક આ બંડી ઉતાર આપી ઉપર આ આ આ એક બંડી હવે આ આ લો હા પુષ્પા લાગુ તો હું થોડો ઘણો પુષ્પા લાગુ પુષ્પા
હરતે હરતે એમ બે બંડી ઘટે ઉતારે અને રીતે જરૂર હે. નોખ ખટે બંડી નોખ. પુષ્પા હેર તો પુષ્પા લાગે મન. પુષ્પા એક નંબર હો, શરીર બરીર તારો કમ્પ્લીટ પુષ્પા દેવો.
ઓ પુષ્પા બનાવી બંડી બીજી ઉતરાવી હોય
પુષ્પા લા તો હેડ તો ખરી, તારો શોખ મટાડો પુષ્પા રો.
કેમ કેમ બનાવી પણ આ તો દાળો શું કરવાનું?
આ ડાળો હે કે નહીં? ડાળો સીધી કર.
હા અઠા જ હોય પછી
અલા એમ ઉડતો નહીં.
તો આને હાથ ભગાયેલો એને તો વીમો તો કોઈ નહીં રે.
બે લો વીમો કરાયો એને હાથે રો.
વીમો તો નહીં કરાયો પણ અઠાથી એમ ભગાયેલો હોય તો કોઈ થાય તો નહીં.
હા ધર તો ડાળા કરે કોઈ ના થાય, હાથે શું થાય?
લે તો આપણું ભારું તો
કોઈ નહીં આ ભારો કોઈ નહીં, હેડર લાકડા ની હોય. ગર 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 કોઈ નહીં થાય.
ઓ my Pushpa પગ બીજા જોતા ભગાય એમ કોઈ પુષ્પા બને.
હા હા પુષ્પા લાગે એક નંબર ખાવો દીધો કમ્પ્લીટ એમ કરો હવે પુષ્પા કમ્પ્લીટ.
હા અમે તો મને પુષ્પા ઓરિજિનલ પુષ્પા કરી નાખ્યો.
હા ઓરિજિનલ પુષ્પા.
હા
લે તો હવે ભરે ડાળ ઉપાડવો થોડો.
ના હવે તો નહીં ઉપાડો, હવે પુષ્પા રાજ ઝુકેગા નહીં સાલા.
હેર પેલો પેલો ઉપડાવો પાતળો ડાળો,
ના પુષ્પા રાજ ઝુકેગા નહીં.
પાતળો ડાળો ઉપડાવો પાતળો. અલા પુષ્પા બા હુળો કટે.
અલા હું તો ઘટે કોમ કરું,
આ માલ કોણ વગી કરશે બધોય?
માલ તો ઓપરે દોઢસો દોઢસો રૂપિયા વાળા મજૂર ચલાવે ને લોકો.
ને મળતા એ દોઢસો વાળા મજૂર જાય ને તો હું બાદ મજૂર જો પાય કરાવો
કોમ તો મારે કરવું હોત તો હું કડચા કોમ જ ના કરો.
કરજા કોમ પણ પુષ્પા છે ને હારું બન્યો. આ તો માલ તો વગે કરવો પડે.
પુષ્પા રાજ ઝુકેગા નહીં સાલા.
ઉઠો ઉઠો ઉઠો, પેલા માલ વગે કરો ભલે હું ના ને મળતા એ મજૂર જાય તો
ના ના તો મજૂર ચલાવે. હા હા પુષ્પા રાજ ઝુકેગા નહીં સાલા.
તો બધા ના હોય કા
ના મજૂર ચાલે ના તો દોઢસો પીવા પીસા તો તને દીધા ને વો મજૂરી આયા તો હા લેના હા બે જણા લાવરા.
તો થોડા પીસા જવાના દેવા પડશે પીવા રે. લઈને આવો તમે બે જણા લઈને આવું.
મેં ઝુકેગા નહીં સાલા પુષ્પરાજ. તરત આવજો, આ માલ આખો વગ્ગે કરવો પડશે. મજૂર ચાલે ના આવતે દોઢસો વાળા.
બસ આવી જાઓ તરત
ઝુકેગા નહીં સાલા.
આવી જાઓ.
તરત આવજે.